ભાવનગર શહેરમાં દેશી દારૂ બન્યો હત્યાનું કારણ. જન્માષ્ટમીના પર્વ પર શહેરના ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં નશાની હાલતમાં થયેલ મારામારીની ઘટના હત્યામાં પરિણમી છે. સુરેન્દર નામના યુપીના શ્રમિકનું સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. હત્યા કરનાર વ્યક્તિ તેનો મિત્ર હોવાનું સામે આવી રહ્યું છે. હાલ આ બનાવને લઈ બોરતળાવ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એ તો જે રીતે હોય એ રીતે કાંઈ સીધું રીતે.
રહેતો મૂળ યુપી.